ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના કલોલ તાલુકા દ્વારા આયોજિત આઠમો સમૂહ લગ્ન ઉત્સવ પિયજ ગામે સફળતાપૂર્વક યોજાયો. આ પ્રસંગમાં મુખ્ય મહેમાન તરીકે ઠાકોર સેના પ્રદેશ પ્રમુખ અને ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશજી ઠાકોર, કલોલ તાલુકા ધારાસભ્ય બકાજી ઠાકોર, સામાજિક આગેવાનો, કલાકારોએ હાજરી આપી નવદંપતીને આશીર્વાદ આપ્યા. ઠાકોર સેના પ્રદેશ પ્રમુખ શ્રી અલ્પેશ ઠાકોરે સમાજને ખૂબ સરસ એવો એક મેસેજ આપ્યો કે વ્યસનથી દૂર રહો, દેખાદેખીમાં ખોટા ખર્ચા ન કરો અને પોતાની કિંમતી મિલકત એટલે કે જમીન જરૂર ન હોય ત્યાં સુધી વેચાણ ન કરો. તમને જો યોગ્ય લાગે તો દીકરા દીકરીને સારા અભ્યાસ માટે કે ધંધાકીય સાહસ માટે કે વિદેશમાં અભ્યાસ કરવા જવા માટે કે મોટા ઉદ્યોગની સ્થાપના માટે જરૂર પડે તો જ સોના કરતાં કિંમતી જમીન વેચો. બાકી નાના નાના ખર્ચામાં કે સમાજમાં કે કુટુંબમાં સારું લગાડવા માટે ખોટા નિર્ણયો લઈ જમીન ના વેચવું. આવા સરસ સંદેશને આપી સમાજને સાચી દિશામાં લઈ જવા અને વ્યસન મુક્તિ સાથે શિક્ષણ તરફ આગળ વધવાનો સંદેશ આપ્યો. આ પ્રસંગને સફળ બનાવવા માટે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના કલોલ સમૂહ લગ્ન સમિતિ તેમજ સમસ્ત પિયજ ગામ અને ઠાકોર સમાજના વિવિધ આગેવાનો હાજર રહ્યા હતા.